N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડ દ્વારા સહકારી બેંકને મજબૂત કરવા ખાતા ખોલવાનું આયોજન કરવામાં આવ્યું. સહકારથી સમૃદ્ધિની દિશામાં રાજ્યનું સહકારી માળખું મજબૂત થાય તે દિશામાં આગળ વધવા માટે કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડ દ્વારા સહકારી બેંકને મજબૂત કરવા ખાતા ખોલવાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ સહકારિતા સેલના સંયોજક બિપિન પટેલ તેમજ દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ હાજર રહ્યા હતા. કર્ણાવતી એગ્રીકલ્ચરલ માર્કેટ યાર્ડ રોપડા ગામ દ્વારા વિવિધ વેપારીઓ, ખેડૂતો માટે બેંક ખાતા ખોલવાનું આયોજન કરાયું. એસપી રિંગ રોડ પર કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડમાં હોલસેલ શાકભાજીના બસો બ્યાસી યુનિટો આવેલા છે, તેમજ દુકાનો પણ આવેલી છે. સમગ્ર કાર્યક્રમનું કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડ ખાતે પ્રદેશ ભાજપ સહકારિતા સેલના સંયોજક બિપિન પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું. બિપિન પટેલે જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિઝન દ્વારા જિલ્લા સહકારી બેંકનું માળખું મજબૂત થાય તેમજ ખાતા ધારકો અને થાપણ ધારકો મજબૂત થાય તે માટે વેપારીઓ, ખેડૂતો અને સભાસદો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કર્ણાવતી યાર્ડ પર એડીસી બેંક દ્વારા સ્થળ પર ખાતા ખોલવામાં આવ્યા.
સહકાર એ વાત કરીએ ને તો ગુજરાતમાંથી સહકારની વાત ઉત્પન્ન થઈ અને ગુજરાતમાં સહકારી વર્ષો ચાલતો અને અમિતભાઈ એને મજબૂત કર્યો અને એનું ગૃહ ખા સહકારના ગૃહ ખાતા સાથે સાહેબે આખા વિભાગ બનાવ્યો. આ પહેલી ફેરા દેશની અંદર સહકાર વિભાગ બન્યો તો પહેલી ફેરા અમિતભાઈ શાહ સાહેબે વડાપ્રધાનની નીચે લીધો અને દેશના સહકાર સૂચિ છે. અને આપણી કહેવત છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર, સહકાર સિવાય કે ઉદ્ધાર થતો નથી. અને સહકારનો મતલબ મારો એ છે કે ગામડે ગામડે નાની મોટી સોસાયટી હોય, સેવા સહકારી મંડળી હોય, ખેતી મંડળી હોય, દૂધ મંડળી હોય, એ બધાનું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની સાથે ખાતું ખુલે, એના ડિવિડન્ડનો લાભ મળે અને એના લીધે બેંકને પણ મોટી સપોર્ટ મળે. એટલે આપણે બેંક સાથે જે તે જિલ્લાની બેંક, આખા ગુજરાતમાં દેશની અંદર જે તે જિલ્લાની બેંકની અંદર સહકારી આગેવાનો, સહકારી સોસાયટી હોય, સહકારી જે કંઈ હોય, ઇવન હું તો એમ કહું સહકારી સોસાયટી બનાવી હોય ને રેસિડન્ટ, તો પણ ત્યાં ખાતું ભરાવવું જોઈએ, જેનાથી સહકારનો આપણે લાભ મળે.
ઓકે.
આજનો જે કાર્યક્રમ છે, આપે કીધું એ પ્રમાણે અમારી કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડની અંદર આ કાર્યક્રમ સહકારથી સમૃદ્ધિ જે વાત લઈ અને સરકાર ચાલે છે, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સૂત્ર આપ્યું છે એની ચરિતાર્થ કરવા માટે માનનીય અમિતભાઈ શાહ સાહેબે હમણાં જ પંદર દિવસ પહેલાં ગાંધીનગરની અંદર ખૂબ મોટી સહકારી આગેવાનોની સભા લીધી હતી અને તેમને આહવાન કર્યું હતું કે ગુજરાતની તમામ જિલ્લા બેંકો છે, આ બેંકોની અંદર જે જિલ્લાની અંદર જે સહકારી સંસ્થાઓ હોય એ તમામ તેની અંદર ખાતા ખોલાવવા જોઈએ. સાથે સાથે એમને એપીએમસી આવતી હોય, ખેડૂતો હોય, સભાસદો હોય, આ તમામ લોકોએ જિલ્લા બેંકોની અંદર ખાતા ખોલાવવા જોઈએ, જેના કારણે સહકારના પૈસા સહકારી બેંકની અંદર રહે અને આ બેંકો જે બેંકો છે મજબૂત બેંકો બને અને સાથે સાથે આ બેંકોની અંદર થાપણો વધે. એ થાપણો દ્વારા પણ જિલ્લાની અંદર આવતા ગામોની અંદર જે ખેડૂતો છે, પશુપાલક છે, એમને ત્યાંથી વધુમાં વધુ લાભો મળે અને આ ગામના છેલ્લા ઘરની અંદર, છેલ્લા વ્યક્તિની અંદર સહકારિતાનો લાભ મળે તે પ્રકારનું આયોજન આજે અમે કર્ણાવતી માર્કેટ યાર્ડની અંદર અમે બધા જ જે અમારા વેપારીઓ છે તે વેપારીઓને અહીંયા બોલાયા છે, તેના કામ કરતા કર્મચારીઓ બોલાયા છે, આજુબાજુ ગામના સરપંચો અને મંડળીના ચેરમેનો અને તેના સભાસદોને બોલાયા છે. અને આજે મોટી સંખ્યાની અંદર જે પણ લોકોના અમારી જિલ્લા બેંક એટલે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જે ખાતા નથી એ તમામ લોકોને આજે અમે જિલ્લા બેંકો મજબૂત થાય, સહકારી માળખું મજબૂત થાય અને સહકારથી સમૃદ્ધિની વાત સાથે અમે આજે આ કાર્યક્રમ અમે અહીંયા અહીંયા કરેલો છે.
Karnavati agri
અદ્યતન સુવિધાવાળું આખું માર્કેટ છે. આ માર્કેટની અંદર અમે બેંક અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંક એટલે આજે જે બેંકની અંદર કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ એ પણ બેંક અહીંયા ટૂંક સમયની અંદર ખુલી રહી છે. સાથે સાથે આ માર્કેટની અંદર રોડ રસ્તા એક સરસ પ્રકારના અહીંયા આપેલા છે. એ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા આપ્યું છે. અહીંયા હજારોની સંખ્યાની અંદર ગાડીઓ આવે જાય પણ કોઈને ભીડ ના પડે, કોઈ પ્રકારનું નુકસાન ના થાય, એ પ્રકારનું સુરક્ષિત વાતાવરણ અને ખેડૂતોને યોગ્ય ભાવ મળે, વધુ ભાવ મળે તે પ્રકારના અમે પ્રયાસો આ માર્કેટ દ્વારા કરી રહ્યા છીએ.
Karnavati agriculture.
Karnavati market દ્વારા આજનો જે કાર્યક્રમ છે એની અંદર અમારા તમામ વેપારીઓ આજે આ કાર્યક્રમની અંદર, આ ખાતા ખોલાવવાના કાર્યક્રમની અંદર જોડાઈ રહ્યા છે. સાથે સાથે તેના કામ કરતા કર્મચારીઓ અને આજુબાજુના ગામોના સરપંચો અને જે સેવા મંડળીઓ, દૂધ મંડળીઓ અને સેવા મંડળીના ચેરમેન, વાઇસ ચેરમેન અને તેના સભાસદો પણ આજે આની અંદર ભાગ લેવા આવી રહ્યા છે.
ઓકે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।